હા, બોડા દાદા સુઈ ગયા લાગે. ઓ બોડા દાદા, ઓ બોડા દાદા, સુઈ ગયા?
હમણાં હા, જો ને ખરા બપોરે તડકાનો. લે બેટા લે.
હા, કેમ તમે કેમ આ મજા ભાઈ તમને ઊંઘ આવે હો?
શું આવે બેટા? એલા બેટા, આ ખા પાણી વાળી આવ્યો ને ડોશી વી ગઈ રામ ને ખેર કરવા.
રિયામણે જાય દાદી?
હા
હવે ભલી થાય તમારી. તે હું શું કહું, મેં હે ને આજે ભજન રાખ્યા છે, આજે આવજો ઘડી ભજન.
બોલ ને. હા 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 હા, તો ભીખા ભીખા કીધું.
હવે એને જ્યાં તમને શરૂઆત કરી હવે જવું અહીંયા ભીખા દાદાને કહેતો, ઓલા દોકડ વાળાને કહેતો, હું આખા ગામમાં આટો મારી લો.
હા હા, તો કેતો કેતો ચા બા પીસ તો બનાવો.
હે ના ના, હવે દાદી વગર તમે શું અત્યારે ચા બનાવશો? આજે હું પાછા આવજો ને ત્યાં.
ચા તે કાંઈ વાંધો નહીં, હું આવી ચાલ બેટા.
હાલો, હું ભીખા દાદા કી આવું.
હા, કેટલા વાગે રાખવાના?
આજે આઠ નવ વાગે આવજો ને, વાળું પાણી કરી.
આઠ નવ વાગે તો ઘડીક નીંદર કરી લો એટલે હું ઉજાગરો કરે ને.
હા, એ હાસુ હોઈ જાઓ, હોઈ જાઓ.
એ આવજો બેટા.
હાલો તાર. હા, એ ભીખા દાદા, એ ભીખા દાદા, એ ભીખા દાદા, તો આજે ભજનમાં આવજો, ભજન રાખ્યા હોય ઘરે અમારા.
હા બેટા, મારી બેટી ડોશી છે નહીં, ડોશી કે છે તો આવું.
હે, ડોશીને પૂછવું પડશે તો ક્યાં અમાર દાદી?
હા,
તો લાવો હું પૂછતો હોઉં.
ત્યાં વાડીએ પાણી ભરવા જાય છે.
લ્યો, તો તમે આવજો આજે, બીજું હું.
હા, પેલા મારા કલેજાને કીધું હે ને બોડાને,
હા, એને તો કેવાનું તો એને એમ એમને કીધું એ સાંજે આવવાના, તો એને હારે આવજો તમે.
મારો ખાસ કલેજો છે. હા, વાંધો નહીં બેટા, આવીશ,
એ ભલે હાલો, તો મારે કે ગામમાં કેવા જવાનું કી આવું હો.
વાંધો નહીં.
એ હારું હાલો. આખા ગામમાં કી આયો. એ ભગવાન, ભજન મજા બહુ મોંઘા પડવાના હવે. કોઈ બાઈક ન રહી જતું ને. એટલે હારે દોકડ વાળા બાકી રહી ગયા, એને તો કેમ ભૂલાય? દોકડ વગર તો થાય છે ને. રે ફોન કરી દો. હલો, હા, તો કહો હાંજે હે ને મારે ઘરે ભજન રાખ્યા હે. હા, તો દોકડ લઈને આવજો ને. એ ભલે હો, વેરા છતાં વી આવજો. એ હારું લ્યો. હા લ્યો, બધાને કહેવાય ગયું. હવે હે ને ભજનની તૈયારી બધી થઈ ગઈ છે.
એલા તેમાં ઘરે જઈને નથી કીધું લાગતો હજી ના આવ્યો.
એને કીધું તો જે ધીરે જઈને કી આવ્યો તો, પણ એ એમ કહેતા હતા કે તાર દાદી આવવા છે ને તો આવીશ.
હા હા,
હવે મારા દાદી આવવા દીધા કે ન આવવા દીધા એ મને કઈ ખબર નથી.
લે મારા અંતર ભાઈ ભીમ જ છે. આવા દે આવા દે, મેં આવશે.
ના ના, આવશે હવે. તો કીધું તું મેં કે તમારું નામ દીધું, મેં કીધું બોળા દાદા આવો.
આ આવ્યો લે.
એટલે આ આવો આવો ભીખા દાદા, બેહો અહીંયા, બેહો બેહો.
કા આ ગળે લે લે લે.
આયા ખરા હો દાદા.
દાદા આયા દાદા.
હા,
હું મારા ભાઈ કેવા કીધા
એટલે માન માન માની
તો વાંધો લે.
કોઈ જતે હું અહીંયા આમ હતી, હું આમ હાલ્યો.
કે આયા છે આવે કે દીના ભેગા નથી થયા કા?
જેમ આવું જોઈએ.
હા હા,
તો દાદા ભજન ચાલુ કરી.
પેલા કોણ થાય ગાય?
પેલા તમે જ ગાઈ નાખો.
મારે ભાઈ કઈ નો.
માયક તો દાદા હવે આ બધું માણ માણ કર્યા છે, એમને નહીં હાલે.
હા છે, એટલે કઈ નાખી દીધું.
હા, કરો ચાલુ હાલો.
ભાઈ તારે પેલે લગાવો તું કરી.
ના ના તું કઈ નહીં ચાલે.
હા, કરો કરો.
કરો કરો ચાલુ, હાલો ભજન.
એ હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા જન્મ તારી બહુ મહેરબાની.
હા ભોળા,
હા, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, જારે જાઓ ડગારી દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ, એ રમણ ભમણ. કેમ પણ હાલ છે ને?
વાહ, દેવ
હાલશે.
બેવફાનું હતું વાત.
બેવફા હો.
લે તાળી પાડો.
એ મજા છોકરા મોજમાં આવી જાય દાદા, આવું ન ગવાય, ભજન ગવાય ભજન.
તો ભજન નથી આવડતા બટા.
આવા બે વફાના ઓહો, એ વાત મને આવડે, હું કઈ નાખું હે આવો તો આવજો.
હા, એવો આવડે. લઈ લે લે, આ આવતો લે. હા, આવતો.
એક ઠોકવા દે એમને તો.
પણ એ આ માજ માનતા પોકશે કે નહીં પોકે? મેં ભજન નું રાખ્યું હતું, ન ગવાય ને મારે ન ગવાય લ્યા.
નો ભોગે, તમારે નો ગાવાનો હોય. ના,
એ હાલે લે બટા.
હજી એક લટકા નહીં. અરે આ ભોળા,
નો હાલે દાદા.
બટા તને ખબર હોય તો આમાં જો એમ હાલે.
આ ભોળા, હજી એક તો લટકા નહીં ને કલેજાનું એક.
હા, આ તો કાંઈ વાંધો નહીં, કઈ ના
કરો ચાલુ, હાલો.
કરો ચાલો.
કરો કરો.
એને કઈને
પીલે પીલે ઓ મર રાજા, પીલે પીલે ઓ મર કલેજા.
હા
હા, વાહ દીકરી વાહ, કેમ છે કલેજા અમર?
કલેજા કલેજા હો મેં બે.
હા હા, તું એકાદું લલકાઈ નહીં, મને નહીં આવડે.
હું મારે લટકાઈ નાખું.
હા, હા તો લે આવતો.
આવા દે.
હા, ભીખા દાદા ને ગાવાના.
હા, હવે એ ગાય છે.
હા, તમે થાકી રહ્યા પછી આ ભીખા દાદા વાળો થાય એટલે તમારે ગાવાના હો.
તો પછી
હા, આયા બેહો, આયા બેહો બેહો.
ક્યાં પે વાય ગયું પણ બે વાય
આમ તો બેને મજા આવે.
એટલે બાપા ચા બા પાવ એટલે બાપા નથી.
છોકરા સા લેતા આવો. હા હાલો, ચા પીને ચાલુ કરો. આ દાદા ને દ્યો પેલા. હા દ્યો અહીંયા ચા દ્યો.
ચાપા ચાપા.
લે લે,
અરે હરી એકી પાણી યાર.
હવરા હવરા ઢોળતા નહીં.
હા,
આ તો ટાટીસ ગરમ ના કરી લાગતી બટા.
બસ બસ. એ અત્યારે આ શિયાળો હે ને દાદા.
હા હા,
બસ બસ બસ.
હાલો ભીખા દાદા, કરી ચાલુ.
કઈ ચાલુ લે ભીખા. પાલી આઈ પાછા ન
લાવો અહીંયા લાવો, મારી પાસે લાવો દાદા. બસ હા, આવે જ તે ને, આપણો ચા પીવાનો જ છે.
હજી એક વાર આવશે ને તો વાંધો લે
ચાલુ કરો હાલો.
દોકડ વાળો હારો ક્યાંથી ગોઈતો?
આપણા ગામનો જ છે ઓલો.
એટલે હું મજા આવું શીખી ગયો હતા તો ગાય ના.
હા
લે ને કલે તું સારું કઈ ને ખોટું.
હે પ્રેમ એવો એક રોગ છે માલણ પેદની દવા મળે
હા હા,
પ્રેમ પ્રેમ એવો એક રોગ છે, આમાં વેદની દવા મળે નહીં. એ લૂંટાઈ ગયા ભરમા, લાટમાં રોડાઈ ગયા.
એટલે શું માં કરે તને કઈ થયું હે? ઋષિ ક્યાં ગઈ?
અને ડોશી ઘરે જ છે.
લે એમ
બહુ કંદડે હમણાં તે ડોશી. હજી એક ગાય નાખું.
ગઈ નહીં.
એ દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ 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 રમણ. એ દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી રમણ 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 ભમણ.
ઓય ઓય ઓ દાદા રહ્યો રહ્યો રહ્યો. ઓ ભોળા દાદા, ભોળા દાદા, ભોળા દાદા, હું થયું?
ભોળા જોઈ દ્યો.
શું થયું? એટલે ધૂણે હે. શું થયું? દાદા નો છે પૂછો. શું થયું દાદા?
Jigo આવ્યો.
હે Jigo, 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 Jigo,
મને કોઈ પગે લાગવા કેમ નથી આવતું?
પગે લાગે ના જિગ્નેશ.
તારી માનતા હે તું પગે લાગવા નથી આવતો?
મારા મને
ભાઈ પગે લાગવા.
બસ.
બસ તારી માનતા પગે બેટા પૂરી હો બેટા તારી માનતા.
દાદા, દાદા, મને વાહન કંઈક લાગ્યો. દાદા, અગરબત્તી લેતા, અગરબત્તી લેતા દાદા, દાદાને ધૂપ દેવો જોઈએ.
ખમા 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 ખમા.
હજી એક નાખો. એ હાથમાં છે બિસ્કીટ ને આંખોમાં પાણી, હાથમાં છે.
દાદા, ધૂપ લઈ લે, ધૂપ લઈ લે દાદા.